બોલો.
શું નામ છે આપનું?
મારું નામ વિજયભાઈ.
વિજયભાઈ, અત્યારે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે વિનોદભાઈના સમયમાં અત્યારે કયા કયા કામો થાય છે અત્યારે?
અમારા સમાજની અંદર સારામાં સારા કામ કરે છે વિનોદભાઈ, ને કોઈ એવા ધક્કા અમને કોઈ ખાવા, એક જ ધક્કામાં અમારું કામ બધા ફતેહ થાય છે ને સારામાં સારું કામ થાય છે અમારું. અમારા નર સમાજની અંદર આટલું કામ હોય, જરાક કામ હોય, અમે ત્યાં જઈએ એટલે તાત્કાલિક અમારું કામ એ રજૂ થઈ જાય છે.
છેલ્લા 5 વર્ષની પરિસ્થિતિ જોવા જઈએ તો અત્યારે કેવા કેવા કામો થયા છે?
બહુ સારા કામ થયા છે. જે જે અમે જે માંગ કરી હતી, બહુ કામ સારા થયા છે. અમારી સમાધિ લાડીની છે, હું એ સારું કામ કરી દીધું. પછી પાણી, ગટર લાઈન, આ તે બધું બહુ સારામાં સારું કામ.
આ વખતે તમે કોને ઈચ્છશો, કયા કયા ઉમેદવારને ઈચ્છશો આ વખતે?
અમે આટલા વર્ષોથી ભાજપમાં જોડાયેલા છે અને ભાજપને જ વોટ દેશું ને એને જ જીતાવશું.
વિનોદભાઈ વિશે તમે શું કહેશો?
વિનોદભાઈ માટે અમારું બહુ સારું કહેવાનું છે વિનોદભાઈ, કેમ કે અમારે સમાજની અંદર એ જ છે, એટલે અમે એને જ ચલાવશું.
ઓકે.